હાંસોટ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું મકાન જર્જરિત બનતા આરોગ્ય કેન્દ્ર 10 કિલોમીટર દૂર કુડાદરા ગામે ખસેડાતા લોકોમાં કચવાટ. હાંસોટ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું 30 વર્ષ જૂનું મકાન અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયું છે, જેના પગલે આરોગ્ય વિભાગ દ્વારા તેના નવીનીકરણની કામગીરી હાથ ધરાશે. હાલ કેન્દ્રને હાંસોટથી 10 કિલોમીટર દૂર આવેલા કુડાદરા ગામ ખાતે ખસેડવામાં આવ્યું છે, જેના પગલે લોકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. હાંસોટ આરોગ્ય કેન્દ્રમાં તાલુકાના અનેક ગામોમાં દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે, તો સાથે જ અકસ્માત સહિતના બનાવમાં પોસ્ટમોર્ટમ સહિતની કામગીરી પણ આરોગ્ય કેન્દ્રમાં જ થાય છે. આરોગ્ય કેન્દ્રને 10 કિલોમીટર દૂર ખસેડાતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ અંગે કોંગ્રેસના આગેવાન વિજયસિંહ પટેલે તંત્રને હાંસોટમાં જ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા અથવા વહેલામાં વહેલી તકે આરોગ્ય કેન્દ્રને પુનઃ શરૂ કરવા માંગ કરી છે.
હાંસોટનું જે સીએચસી સેન્ટર જે ખરું, એ કુડાદરા શિફ્ટિંગ થવાને લઈને તાલુકાની ગરીબ પ્રજા, મધ્યમ વર્ગ જે આ સીએચસી સેન્ટરથી હાંસોટની અંદર નજીક પડતું હોય, કંટિયાજાળવાળા અને મોરકાંઠા વિસ્તારને જ્યારે આ જરૂર પડે ત્યારે એને કુડાદરા દોડવું પડે એ અજુગતું લાગી રહ્યું છે. ફરી જલ્દી ટ્રાય કરી અને હાંસોટ સીએચસી શરૂ કરે એવી મારી એવી લોક લાગણી છે.